આપા હેલા એ નીચે નીચે.
ના ના, વાંધો નહીં. ના ના,
ફોટો નહીં દેખાય આ કોલમ. સાઈડમાં પબ્લિક દેખાય. નીચે નીચે. આ કોલમ મોટો થઈ જાય, ફોટો નહીં આવે.
ઉપર રાખ બેટા.
તમને આપણે જે આ બંધારણ બનાવ્યું ને ભીમરાવ આંબેડકરે, આ રેલી નહીં કાઢતા અમુક આ આંબેડકરની, એમાં જે આપણે કાયદા કાનૂન બનાવ્યા, તમે આપણે બધા આઝાદ ફરીએ, બરાબર છે? કે આપણે બહુ કંઈક કહેવું હોય તો કોઈને કંઈ કહી શકીએ એમ. આજે ગમે તો જવું હોય તો કહી શકાય કે ભાઈ, તમે ખોટું કરો છો, તમે સાચું કરો છો એમ. એટલે એ આઝાદી આપણને મળેલી છે, બરાબર? હવે બીજું તો કશું કહેતા નહીં.
સંવિધાનમાં જે આપણને હક મળ્યા છે.
હા, બરાબર. કોઈ બીજા કોઈને કશું કહેવું છે?
ના, શું કે?
અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા.
પંજાબ
સિંધુ ગુજરાત મરાઠા
દ્રવિડ ઉત્કલ બંગ, વિંધ્ય હિમાચલ
યમુના ગંગા,
ઉચ્છલ જલધિ તરંગ, તવ નામે
શુભ જાગે, શુભ આશીષ માંગે,
તવ ગાય તવ જય
ગાથા.
જણ
ગણ મંગલ નાયક જય હે ભારત ભાગ્ય વિધાતા.
જય
હે જય હે જય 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 હે.
જય બે જડ છોરો તમે. ઘેર લટકાઈ દેજો.
ચપ્પલ લીધો ના.
રોજ આલ દઈએ છોરોને ફોટા નહીં.
હા.
ઘેર જઈને કઈ વ્યવસ્થિત લટકાઈ દેજો, કઈ ફેંકતા નહીં એમ કહી દઈએ ને.
હમ.
તો બાપડો સોરો લઈ લે હું તો પાછું મન દુઃખ થાય નહીં.
એ પાછું
હા હા.